પાકિસ્તાન માટે અત્યારે સાપે છછુંદર ગળ્યા જેવું થયું છે. ગાઝા પીસ પ્લાનના વીસ મુદ્દાના કાર્યક્રમમાં ટ્રમ્પે આમ તો પાકિસ્તાનના કાંડા કાપીને એને અંધારામાં રાખીને સહીઓ કરાવી લીધી. હવે પાકિસ્તાનને ખબર પડી છે કે આ આપણા માટે અનુકૂળ નથી. એક મુસ્લિમ દેશ ઇઝરાયલને સપોર્ટ કરતો હોય એ પ્રકારનો આ પ્લાન છે, એટલે પાકિસ્તાને ફેરવી તોડ્યું છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. ટ્રમ્પ એમ કે કે અત્યારે દિવસ છે તો દિવસ અને રાત કે તો રાત, એવું અત્યારે પાકિસ્તાનની હાલત છે. યુનાઇટેડ નેશન્સમાં ઇઝરાયલને માન્યતા આપવાની જે વાત કરી હતી એ વખતે પણ ટ્રમ્પે પાકિસ્તાનનો ઉપયોગ કર્યો. એ પછી ગાઝા પીસ પ્લાન એટલે કે વીસ મુદ્દાનો ગાઝાનો જે ઠરાવ ટ્રમ્પે તૈયાર કર્યો એ પ્લાનમાં એમણે પાકિસ્તાનની સંમતિ લઈ લીધી. પાકિસ્તાન એ વખતે અંધારામાં હતું અને હા એ હા કરી, પણ હવે જ્યારે એ પ્લાનની ફાઇન પ્રિન્ટ વાંચી ત્યારે પાકિસ્તાનને થયું કે ટ્રમ્પે આપણને છેતરી લીધા. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડાર એવું કીધું છે કે ટ્રમ્પના પીસ પ્લાનનો ડ્રાફ્ટ એ ડોક્યુમેન્ટરી લાઇન પર નથી જે હકીકતે મુસ્લિમ દેશો માટે હોવો જોઈએ. આપણને બધાને ખબર છે કે પાકિસ્તાન ક્યારેય ઇઝરાયલના સપોર્ટમાં ઊભું રહી શકે નહીં, પણ હવે સ્થિતિ એવી છે કે જે ડ્રાફ્ટ છે એમાં ઇઝરાયલ તરફી વાત વધારે છે. મહિલા લોધીએ એવું કહ્યું કે ટ્રમ્પનો પ્લાન ઇઝરાયલના પક્ષમાં છે, ઇઝરાયલના કબજાને ખતમ કરવાની વાત ન હોવાથી વિરોધ થયો છે. હાફિઝ નઈમુર રહેમાન એવું કહે છે કે જો કોઈ કાયદે આઝમ પચીસ કરોડ પાકિસ્તાનીઓ સિદ્ધાંત વિરુદ્ધ જાય છે તો તે ફિલિસ્તીનીઓના લોહીની સોદેબાજી ગણાશે. ટૂંકમાં જો આ પ્લાનમાં આપણે હાયા કરી તો ફિલિસ્તીનીઓના લોહીની સોદેબાજી પાકિસ્તાને કરી નાખી છે એવું ચિત્ર ઊભું થશે ને એવું ત્યાંના લોકો માનવા પણ માંડ્યા છે. મૌલાના ફઝલુર રહેમાન એવું કીધું છે કે આ ઇઝરાયલના વિસ્તારની ફોર્મ્યુલા છે, આનાથી પેલેસ્ટાઇનને માન્યતા નહીં મળે અને જેરુસલેમ આઝાદ નહીં થાય.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.